Anndata – એક માતાનું અમૂલ્ય અંજણ. પ્રસ્તાવના. કેટલાક ઉપવાસ પોતાના પેટ માટે હોય છે, પણ કેટલીક માઓ એવું પણ ઉપવાસ કરે છે કે સંતાનનું પેટ અન્ન રહે. આજની વાર્તા એવા એક વીતેલા યુગની છે, જ્યાં એક મા પોતાનું બધું ગુમાવીને પણ ભગવાન પાસે માત્ર એક માંગ રાખે છે, મારા સંતાનને ભૂખે ન રહેવા દેતા. વાર્તા. એક નાનકડા ગામમાં રહેતી માઈ કહેવાતી વૃદ્ધ સ્ત્રી બધા માટે મા સમાન હતી. પોતાનો પુત્ર આશીર્વાદ લઈને વર્ષો પહેલા શહેરમાં નોકરી માટે ગયો હતો. શરૂઆતમાં પત્રો આવતા, પૈસા પણ આવતા, પણ ધીરે ધીરે બધું બંધ થયું. માઈ રોજ મંદિર જાય, દેવને પ્રણામ કરે ને બસ એટલું જ કહે, હે ભગવાન, મારા બાળકને ક્યાંય ભૂખે ન રહેવા દેતા. હું તો એમના ખાવા વગર જીવી શકું છું, પણ એ ભૂખે ન હોય એટલું આપજો. સમય બદલાતો ગયો. ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. ઘરોમાં અનાજની અછત થવા લાગી. માઈ પાસે થોડું જેટલું અનાજ બચેલું હતું, ધમધમતા ચોખા, એ ચોખા એને બહુ પ્રેમ હતા, પણ એ ચોખા પણ ભગવાનને ભેટ કરીને મંદિરમાં ભંડારમાં મૂકી દીધા. એ જ રાત્રે ગામમાં એક યાત્રાળુ આવે છે, કમજોર, ભૂખેલો અને થાકેલો. લોકો તેને મંદિર તરફ મોકલે છે. ત્યાં તે ચોખાથી ભરેલું ભંડાર જોઈ મૌન જ થઈ ગઈ થઈ જાય છે. થાળી ભરાય છે અને એ પુષ્કળ ખાઈ સૂઈ જાય છે. બીજે દિવસે સવારે ગામને ખબર પડે છે કે માઈ હવે જીવી રહી નથી અને એ યુવાન એ કોઈ બીજું નહીં, એ માઈનો પોતાનો પુત્ર હતો, જે હવે પરિચય આપતા પણ વિલંબ કરી ગયો હતો. ભગવાને માઈની પ્રાર્થના સ્વીકારી. એના અંતિમ દાનથી તેના પુત્રનું જીવન બચી ગયું. વાર્તાનો સંદેશ: માતા પોતાનું પેટ ભૂલાવી શકે છે, પણ સંતાન માટે ભૂખ યાદ રાખે છે. એના ત્યાગમાં ભગવાનનો સાક્ષાત અંશ હોય છે.